અલી ઝાલાવાળી ઝુમલી રે, મેળામાં તારે આવું છે કે નહીં? મેળામાં ફરસું સગડોરે સરસું, ઝાલાવાળી ઝુમરી રે, મેળામાં તારે આવું છે કે નહીં? હવે છે ને મેળાની થોડાક દીની જ વાર છે અને મારે મેળામાં જવું છે. જલ્દી મેળો આવે ને તો સારું. કેટલો બધો કચરો થઈ ગયો, શું કરું? ખાઈ ખાઈને ઘરે કાગળિયા નાખી દે, બધાય માવા ઘરે ખાય, શું કરું? ઓલું શું છે? અરે બાપ રે, આ તો મોટું જબરું ડાયનોસર છે. આમ તો જો ગામમાં ગરી ગયું. આ તો ખતરનાક છે. ગામમાં છે ને બધાને ખેદાન મેદાન કરી નાખશે. લાય જલ્દી જઈને ગામના કહું. આમ તો જો કેવડું મોટું છે.
ગોબર, મેળાની કેટલી વાર છે હવે?
લે, મેળાની દીજે 4-5 દીની વાર.
હે?
હા, મારો દીકરો તારે મેળા ન જવાની લે. હે હે હે?
તારે અગલો અમારે બેને જવાનું.
બે બીજું કોણ?
ઓલી રાતડીએ કીધું હે કે મેળામાં આવજો, આપણે અહીંયા ફરશું.
રાત્રી હારી એ તારું બાપ ઇનાયત નો જવાય.
તો હા,
તારો બાપ જો તું એકલો ગયો હોય ને તો 500 નો ખર્ચો થાય અને એને હારે લઈ જા ને 5000 નો થાય.
હે હા,
ગામના ભાગો ગાયો ગા.
એ ઊભી રે તો, શા ભાગી?
એ મોટું જબરું ડાયનોસર આવ્યું છે આપણા ગામમાં. ભાગો ગાયો ગા, નક મારી નાખશે.
હે
એ હરખું કેતી તો જા.
એ
ડાયનાસોર ડાયનાસોર કરે, હાલ તો.
આ હરખું પૂછી ખરા.
મેળો આયલો હવે છે ને ગીસામાં એક રૂપિયો છે નહીં. આ ભાઈને મેળે નહીં લઈ ગયો ને તો મારી દીકરી ખાવાય નહીં દે. બાપના હવે શું કરવું? અરે બાપ રે, એટલે એની માના ગામમાં ડાયનાસોર ક્યાં ગરી ગયું? હા હે, કેવડું મોટું હે બાપા, ભાગો.
મારો બેટો મેરો ઢુકડો હાલ્યો આવે છે ને મારે મેરામ જવું છે, પણ આ જેદુનો સરપંચમાં આવ્યો ને તેદુનો હરખો મેરો જ નથી કર્યો. કાંઈક ઓલા પણ કામ હોય, કાંઈક ઓલા પણ કામ હોય, શું કરું? કામમાં જ પીડ્યો રહ્યો છો. આ ગેમ તો રહ્યો ને સાંજે મેરામ ભાગી જવું છે, હરખો મેરો જ કરવો છે. જો આ ગેમ. એ શું થયું ભૂલડી?
એ સરપંચ, આપણા ગામમાં છે ને ડાયનોસર મોટું જબરું આવ્યું.
એ શું કે ડાયનોસોર? ડાયનોસોર
એ સરપંચ, આપણા ગામમાં છે ને મોટું જબરું ડાયનોસર આવ્યું.
ડાયનોસોર?
હા, તમે છે ને એનું કંઈક કરો, નકર છે ને આપણા ગામને ખેદાન મેદાન કરી નાખશે.
એ પણ મેં મારી જિંદગીમાં ડાયનોસોર નથી જોયું.
એ સરપંચ, સાસુ કહું છું, મોટું જબરું ડાયનોસર છે.
કી બાજુ આવ્યું?
ઓલ બાજુ છે.
ન હોય.
એ ફૂલડી, શા ડાયનાસોર ડાયનાસોર કરતી હતી, શા છે?
એ ઓલ બાજુ છે, ઓલી શેરીમાં. હે, મોટું જબરું છે.
એ હા, શું કે ભૂલડી?
હા,
એ હાલ મને પેલા બતાવી દે ને પછી આપણે પોલીસ વાળાને ફોન કરશું. હાલો,
હાલો તમને દેખાડું સરપંચ.
એ હાલ બતાય કાંઈ.
ભીડમાંથી નીકળી જાય છે, હાલો જલ્દી.
એ ક્યાં છે ફૂલડી ડાયનોસોર?
હાલો સરપંચ, તમને દેખાડું, ઓલી શેરીમાં છે.
એ હા, જલ્દી મને બતાય એટલે પોલીસ વાળાને ફોન કરી દો, એટલે પોલીસ વાળા વી આવે કેટલાય.
ઓલો કેમ દોડ્યું આવે?
કયો?
એ દોડ્યું આવે.
આ તો ઝાડિયો થોડ્યો આવે. હા ઝાડિયા, ઉભો રે ઉભો રે. એ આમ થોડીને જ્યાં જાસ?
એ તમારો ડોહો ઈ બાજુ ડાયનાસોર છે મોટું જબર.
આમ નો હોય, કેવડું મોટું છે?
આ વાત જ ન પૂછો, મારું તો પાટલું પલ્લી જાત એટલે જ ભાઈ ગયો.
હાલ તો મને બતાય તો.
એ સરપંચ, જો આમ હામું રહ્યું ડાયનોસોર.
એ બાપરે, એની માને.
એ હા, આવડું મોટું ડાયનોસોર છે. એ ભાગો.